જસદણના આટકોટ રોડ પર આખરે સાતમ આઠમના લોકમેળામાં રાઈડ ચાલુ થતા લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે. રાજકોટ વહીવટી તંત્રના અધિકારીઓએ ચેકિંગ કર્યા બાદ મંજૂરી આપતા રાઈડ્સ શરૂ કરવામાં આવી હતી. લોકમેળાની શરૂઆતમાં રાઈડ્સને મંજૂરી મળી ન હોવાથી લોકોમાં નિરાશા છવાઈ હતી. આ અંગે વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો. લાખો રૂપિયાનો ખર્ચે લોકમેળાના આયોજનમાં રાઈડ્સ જ બંધ હોય તો મેળાની મોજ ઝાંખી પડી જાય છે. જેથી રાજકોટથી અધિકારીઓએ રિયાલિટી ચેક કરી તેમજ ફિટનેસ અંગે તપાસ કરી મેળામાં રાઇડ્સને મંજૂરી આપવામાં આવી હતી. રાઇડ્સ શરૂ થતા જ લોકમેળામાં રંગત જામી છે.
ગઈકાલે અમે અહીંયા મેળામાં આવ્યા હતા, પણ ગઈકાલે બહુ મજા ન આવી, પણ આજે બહુ મજા આવી. રાઈડો બધી બંધ હતી અને આજે બહુ મજા આવી. અમે બહુ આનંદ આવે છે. અમે પેલા અહીંયા હુડકામાં બેઠા અને બહુ મજા આવી.
હું ને મારા છોકરા 2 દિવસથી મેળામાં આવતા હતા, પણ રાઈડ બંધ હતી, મેળો ચાલુ થયો નહોતો, પરમિશન નહોતી મળી. પણ આજે મેળાને પરમિશન મળી ગઈ છે અને રાઈડ બધી ચાલુ થઈ ગઈ છે. હું મારા છોકરાઓને આજે પણ લઈને આવ્યો છું મેળામાં અને મને ખુશી છે, રાઈડ અને પરમિશન મળી ગઈ છે.
તમારા છોકરા છે
મારા બે છોકરાઓ આવતા હતા પણ નિરાશ થતા હતા, પણ આજે એને ખુશી થઈ છે કે આજે મેળો ચાલુ થઈ ગયો.